અમદાવાદના CTM એક્સપ્રેસ હાઈવે નજીક મુસાફરોને પોતાના વાહનમાં બેસાડવા માટે અનેક વખત વાહન ચાલકો રકઝક કરતા હોય છે અને ઘણી વખત બેફામ પણ બની જતા હોય છે. ત્યારે આજરોજ અમદાવાદ શહેરના રામોલ પોલીસ સ્ટેશનમાં એક એવી ફરિયાદ નોંધાઈ છે, જેમાં એક્સપ્રેસ હાઈવે પર મુસાફરોને બેસાડવા માટે થયેલી રકઝકમાં એક વ્યક્તિએ કારના કાચ તોડી નાખ્યા હતા. આ સમગ્ર મામલે હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, અમદાવાદ CTM એક્સપ્રેસ હાઈવે પાસે એક પાર્ક કરેલી કારમાં એક વ્યક્તિ દંડા વડે કારના કાચ તોડી રહ્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચતા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. વધુ માહિતી અનુસાર, એક્સપ્રેસ હાઈવેથી મુસાફરોને બરોડા લઈ જવા દરમિયાન આ આખી માથાકૂટ શરૂ થઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા એક વ્યક્તિએ કારમાં તોડફોડ કરી હતી. ત્યારે આ સમગ્ર મામલે હાલ તોડફોડ કરનાર વ્યક્તિની ધરપકડ કરવા માટે પોલીસે પ્રયાસો હાથ ધર્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.